કેમ છો મિત્રો? આ છે મારું પહેલું વ્લોગ, એટલે એક્સાઇટમેન્ટ ડબલ ડબલ છે. હું છું સોનલ, એક ગામની મોસ્ટ હાઉસવાઈફ, દસ મહિનાના નોટી બેબીની મોમ અને ફૂલ ટાઈમ મસ્તીખોરની પણ. મારી સવાર વિલેજ સ્ટાઇલમાં સ્ટાર્ટ થાય છે. પંખીઓનું મ્યુઝિક, ચાની ખુશ્બુ અને બેબીનો અલાર્મ ક્લામ, જે દરરોજ ટાઈમસર વાગે છે. <laughs> આ બ્લોગમાં મળશે તમને મસ્તી, મોહક ગામડાની લાઈફ, તો થોડું ડ્રામા પણ. So friends, let's enjoy this ચટાકેદાર મોર્નિંગ ટુગેધર. તો સવાર સવારમાં જ અમારા આ મસ્તીખોરની મસ્તીઓ તો શરૂ જ થઈ જાય છે. તો અમે આવી ગયા એમની મસ્તી કરતાં કરતાં ખેતરમાં, જ્યાં ભાભી અને મમ્મી ખેતરમાં ચાર લઈ રહ્યા છે. ત્યાં મારી સાથે નીતિન અને યક્ષ પણ આવી ગયા છે. તો ખેતરમાં પહોંચતાની સાથે જ અમારા નાનકડા નીતિનની મસ્તી પણ ચાલુ થઈ ગઈ છે. તો જુઓ, આ અમારો નીતિન શું કરી રહ્યો છે. હાથે નાથે નીચે પડે છે અને પછી ઊભો થાય છે. તો એની આવી મસ્તી અને અમારા ગામડાનું જીવન જોવા માટે અમારા વિડીયોમાં જોડાયા રહો. તો આવા દ્રશ્યો તો ફક્ત ગામડામાં જ જોવા મળે છે. તો તમે પણ અમારા આ સુંદર ગામડાની મજા જોવા માંગતા હોય તો મારા વિડીયોમાં લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, અને આવા જ વિડીયો ફરીથી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.